નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. દોસ્તો, તમે ઇન્ટરનેટ પર અને ખાસ કરીને યુટ્યુબ પર અસંખ્ય એવા વિડીયોઝ જોયા જ હશે, જ્યાં દરેક જણ કહે છે કે પલાળેલા ચણા ખાવાથી શરીરને કેટલા ભારે ભરખમ ફાયદા મળે છે. તમે બજારમાંથી ચણા લાવો છો, રાત્રે તેને સ્વચ્છ પાણીથી ભરેલા વાસણમાં પલાળી દો છો અને પછી સવારે ઉઠીને ખાલી પેટે તેનું સેવન કરો છો, જેથી તમને શક્તિ, ઊર્જા અને બહેતર સ્વાસ્થ્ય મળે. પરંતુ એક વાત તમે ચોક્કસપણે ધ્યાનમાં લીધી હશે કે જે લોકો ખૂબ જ પાતળા, દુબળા, નબળા અને ઓછી એનર્જીવાળા હોય છે અથવા જે લોકો પોતાના શરીરની તાકાત અને શક્તિ વધારવા માંગે છે, તેમને એટલો ફાયદો અનુભવાતો નથી. તો હવે મનમાં આ મોટો સવાલ આવે છે કે આખરે આવું કેમ થાય છે? એવું શા માટે થાય છે કે કેટલાક લોકો પર તેની અસર દેખાય છે અને કેટલાક પર બિલકુલ દેખાતી નથી? દોસ્તો, આપણી ભારતીય પરંપરાનો સૌથી પ્રાચીન અને પ્રમાણભૂત આયુર્વેદ ગ્રંથ છે અષ્ટાંગ હૃદયમ, જે મહાન આયુર્વેદાચાર્ય વાગ્ભટ્ટ ઋષિએ હજારો વર્ષો પહેલા લખ્યો હતો. તેમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે ભીંજવેલા ચણાનું સેવન કરવાની એક સાચી અને વૈજ્ઞાનિક રીત હોય છે, પરંતુ આ રીત દરેક વ્યક્તિ પર એકસરખી લાગુ પડતી નથી, કારણ કે તે તમારા શરીરના પ્રકાર એટલે કે તમારી પ્રકૃતિ પર પણ નિર્ભર કરે છે. જો તમારી પ્રકૃતિ વાતવાળી છે કે કફવાળી છે કે પછી પિત્તવાળી છે, તો તમારે સૌથી પહેલા તમારી પ્રકૃતિને સમજવી ખૂબ જ જરૂરી છે. તેના આધારે તમારે નિર્ણય લેવો જોઈએ કે તમારા માટે શેકેલા ચણા યોગ્ય રહેશે કે પછી ભીંજવેલા ચણા તમારા શરીરને નુકસાન પહોંચાડશે. ચણા ખાવાનો યોગ્ય સમય. જુઓ, ચણા ખાવાની બે મુખ્ય રીતો છે: શેકેલા ચણા, પલાળેલા ચણા. પરંતુ અહીં સમયનો ખૂબ મોટો રોલ છે. તમે સવારે ઉઠીને ખાલી પેટે તેને ખાઈ શકો છો, જેથી પાચન યોગ્ય રહે. અથવા તમે સાંજે ડિનરના 1થી 1.5 કલાક પહેલા ત્યારે ખાઈ શકો છો, જ્યારે પેટ સંપૂર્ણપણે હલકું હોય અને અંદર કોઈ ભારેપણું ન હોય. આ સમયે પણ શરીર તેને સારી રીતે પચાવી શકે છે. સૌથી મહત્વની વાત એ છે કે અસલી અને સાચી રીત શું છે. જો તમે ચણા ખાવાની વિધિ તે રીતે અનુસરશો જે રીતે અષ્ટાંગ હૃદયમમાં જણાવવામાં આવ્યું છે, તો જ તમને ચણાનો પૂરો અસલી લાભ મળશે. મિત્રો, આ લોકોને પલાળેલા ચણા ન ખાવા જોઈએ. દોસ્તો, જો તમારા હાથ, પગ, ઘૂંટણ કે કોઈ પણ સાંધામાં દુખાવો રહેતો હોય, ચાલવામાં તકલીફ થતી હોય અથવા તમને આર્થરાઇટિસની સમસ્યા હોય, શરીરમાં જકડ રહેતી હોય, તો આ માહિતી તમારા માટે ખૂબ જ જરૂરી છે.
આવા લોકોએ ભૂલથી પણ સવારે પાણીમાં પલાળેલા ચણા ન ખાવા જોઈએ. તેનું વૈજ્ઞાનિક કારણ: જ્યારે આપણા શરીરમાં વાત તત્વ એટલે કે વાયુનું અસંતુલન વધી જાય છે, ત્યારે ઘૂંટણમાં દુખાવો, હાથ પગમાં ખેંચાણ, શરીરમાં જકડન અને સાંધામાં સોજો જેવી સમસ્યાઓ થાય છે. આ બધી સમસ્યાઓ વાત દોષ વધવાથી થાય છે. જ્યારે તમે રાત્રે ચણા પલાળીને સવારે તેનું સેવન કરો છો, ત્યારે તેમાં રહેલી કુદરતી ગરમી નીકળી જાય છે અને ચણાની પ્રકૃતિ ઠંડી થઈ જાય છે. આવા ઠંડા સ્વભાવના ચણા તમારા દર્દ અને સોજાને વધુ વધારી શકે છે અને તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. જેથી જો તમને ગઠિયા કે સાંધાની સમસ્યા હોય તો પાણીમાં ભીંજવેલા ચણાથી દૂરી રાખવી જ તમારા સ્વાસ્થ્ય માટે સૌથી સારી રહેશે. તો પછી આવા લોકોએ શું ખાવું જોઈએ? દોસ્તો, આવા લોકો માટે સૌથી સારો વિકલ્પ છે શેકેલા ચણા. સવારે ખાલી પેટે તમે 20થી 30 ગ્રામ સુધી શેકેલા ચણા આરામથી ખાઈ શકો છો. જેટલું તમારું પેટ અને શરીર સહન કરી શકે તેટલું જ ખાઓ. સાંજે 4થી 5 વાગ્યાની વચ્ચે તેને હેલ્ધી સ્નેક તરીકે પણ ખાઈ શકાય છે. શેકેલા ચણા માત્ર શરીરને શક્તિ જ નથી આપતા, પણ સ્ટેમિના પણ વધારે છે, શરીરમાં ઊર્જા વધારે છે અને વ્યક્તિને સક્રિય અને સ્ફૂર્તિલો પણ બનાવે છે. યુવાનો અને ફિટ લોકો માટે ભીંજવેલા ચણા. દોસ્તો, જો તમારી ઉંમર ઓછી છે, તમે યુવાન છો, તમારું શરીર હજુ સંપૂર્ણપણે સક્રિય છે અને તમને હાલમાં કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યા નથી, તો તમારા માટે સવારે ખાલી પેટે પાણીમાં ભીંજવેલા ચણાનું નિયમિત સેવન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ ભીંજવેલા ચણા શરીરને અંદરથી મજબૂત બનાવવામાં, સ્નાયુઓને મજબૂત કરવામાં, શરીરનો સ્ટેમિના વધારવામાં અને એનર્જી લેવલ ઊંચું લાવવામાં ખૂબ જ ઝડપથી કામ કરે છે. ચણામાં ફાઇબર ખૂબ સારી માત્રામાં અને પ્રોટીન પણ ભરપૂર હોય છે. આ બંને વસ્તુઓ તમારા આખા શરીરને મજબૂત, સક્રિય અને સંતુલિત રાખવામાં મોટી ભૂમિકા ભજવે છે. જે લોકોને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા નથી, તેમને શેકેલા ચણાની તુલનામાં ભીંજવેલા ચણાનું સેવન વધારે ફાયદાકારક લાગે છે, કારણ કે ભીંજવેલા ચણા શરીરમાં જલ્દી પચે છે અને તેમની અસર પણ વધુ ઝડપથી દેખાય છે. સ્ટેમિના વધારવા માટેની ટિપ્સ. જો તમે ઈચ્છો કે સ્ટેમિના અને તાકાત વધુ ઝડપથી વધે, તો બજારમાં મળતો દેશી તાંબા જેવા રંગનો ડાર્ક બ્રાઉન ગોળ, દેશી જેગરી, જો તમે આ ભીંજવેલા ચણાની સાથે મિક્સ કરીને ખાશો, તો તેનાથી તમારા શરીરમાં તાકાતની અસર ખૂબ જ વહેલી અનુભવાવા લાગે છે.
ધ્યાન રાખો, જો તમને ડાયાબિટીસની સમસ્યા હોય તો તમારે ગોળનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. 1. High blood pressure. જો તમને અથવા તમારા પરિવારના કોઈ સભ્યને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો ભીંજવેલા ચણાનું સવારે ખાલી પેટે સેવન કરવું તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. ભીંજવેલા ચણા શરીરના બ્લડ પ્રેશરને કુદરતી રીતે નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. જો સવારે ન ખાઈ શકો તો સાંજે 4 કે 5 વાગ્યાની વચ્ચે સ્નેક તરીકે શેકેલા ચણાનું સેવન કરી શકો છો. હાઈ બીપીવાળા લોકો બંને રીતે ચણા ખાઈ શકે છે. 2. High cholesterol. જો તમને અથવા તમારા ઘરમાં કોઈ વડીલને કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તો ભીંજવેલા ચણાનું રોજિંદુ સેવન એક કુદરતી અને ખૂબ જ અસરકારક ઉપાય છે. ચણા શરીરમાં જમા થયેલા વધારાના કોલેસ્ટ્રોલને ધીમે ધીમે ઓછું કરવામાં મદદ કરે છે અને લોહીમાં રહેલા ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવામાં પણ ખૂબ મદદરૂપ થાય છે. ચણાનો અસલી અને પૂરો ફાયદો શરીરને ત્યારે જ મળે છે જ્યારે તે હંમેશા ખાલી પેટે ખાવામાં આવે. દોસ્તો, ભીંજવેલા ચણા માત્ર સ્નાયુઓ, તાકાત અને ઊર્જા માટે જ ઉત્તમ નથી, પણ તે વાળ માટે પણ અદ્ભુત પોષણ પ્રદાન કરે છે. તે વાળના મૂળને મજબૂત બનાવે છે, હેરફોલની સમસ્યા ઘટાડે છે અને વાળની વૃદ્ધિને ઝડપી બનાવે છે. આંખો માટે પણ તે ખૂબ સારા માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો સવારે ભીંજવેલા ચણાની સાથે થોડી દેશી સાકર અને એક ચપટી વરિયાળી મિક્સ કરીને ખાઈ શકો છો. તેનાથી આંખોની રોશની કુદરતી રીતે મજબૂત કરવામાં મદદ મળે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ચહેરા પર કુદરતી ચમક આવે, ત્વચા હંમેશા તાજી દેખાય અને ચહેરા પર એક હેલ્ધી બ્રાઇટનેસ બની રહે, તો તમારે ભીંજવેલા ચણા અથવા સાંજે શેકેલા ચણાનું નિયમિત સેવન કરવું જ જોઈએ. તે ત્વચાના ટેક્સચરને બહેતર બનાવે છે, ત્વચાને અંદરથી ટાઈટ રાખે છે, એજિંગના ચિહ્નોને ધીમે ધીમે ઓછા કરે છે અને ચહેરા પર એક કુદરતી તેજ અને ઓજસ લાવે છે. મિત્રો, જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય, વિડિયોને લાઇક કરો, તમારા દોસ્તો અને પરિવારજનો સાથે શેર કરો અને વધુ સ્વાસ્થ્ય સંબંધિત માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.